શહેરના સગરામપુરા ગોલકીવાડ ખાતેની બિલ્ડિંગમાં ક્રાઇમ બ્રાન્ચની ટીમે દરોડા પાડીને કુખ્યાત આરોપી સહિત 10 જણાને જુગાર રમતા ઝડપી પાડ્યા છે. આ સાથે જ પોલીસે રોકડ રૂપિયા, મોબાઈલ ફોન અને પાંચ મોપેડ મળી કુલ 12,05,000નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. હકીકતમાં સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે સગરામપુરા સ્થિત ગોલકીવાડમાં મોહમ્મદ અઝરુદ્દીન ધાંધુવાલા પોતાના મકાનમાં બહારથી માણસો બોલાવી જુગાર રમાડી રહ્યો છે. આ જુગારધામમાં કુખ્યાત નઝીર ઉર્ફે ગુડ્ડુ ફાયરિંગ પણ જુગાર રમી રહ્યો છે. આ બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે રેડ કરી 10 જુગારીઓને ઝડપી પાડ્યા હતા. ક્રાઇમ બ્રાન્ચની રેડમાં ઝડપાયેલા આરોપીઓમાં મોહમ્મદ અઝરુદ્દીન, ઇમ્તિયાઝ અહેમદ ધાંધુવાલા, નૂર ઇસ્માઇલ ચાઈવાલા, ભાવેશ ચૌહાણ, વસીમ મુલતાની, લક્ષ્મણ આર્યા, નઝીર ઉર્ફે ગુડ્ડુ ફાયરિંગ, મહેન્દ્ર પ્રજાપતિ, મોહમ્મદ ઇશાક મેમણ, સજ્જાદ હુસેન કાપડિયા અને અનીશ ફતાનો સમાવેશ થાય છે. આ સાથે જ પોલીસે દરોડાના સ્થળ પરથી રૂપિયા 2,58,000 રોકડા, 5,97,000ની કિંમતના 12 મોબાઈલ ફોન અને રૂપિયા 3,50,000ની કિંમતના પાંચ મોપેડ મળી કુલ 12,05,000નો મુદ્દામાલ જપ્ત કર્યો છે.